કે જુનાગઢ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર આજે અનેક કાર્યકર્તાઓ, સિનિયર આગેવાન કાર્યકર્તાઓ સાઇડલાઇન થઈ ગયા છે. શું કરવાને? કાર્ય પદ્ધતિ બદલાઈ ગઈ છે. પહેલાં અમે ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરતા હતા ત્યારે અમે અમારા સિનિયરોને બધાને બોલાવતા હતા, વિશ્વાસમાં લેતા હતા, એની સાથે ચર્ચા કરતા હતા. આજે એ પદ્ધતિ બદલાઈ ગઈ છે. આજે કોઈ પણ સિનિયર કાર્યકર્તાઓને બોલાવવામાં આવતા નથી. જિલ્લાભરની અંદર અમારી પાસે અનેક સિનિયર આગેવાન કાર્યકર્તાઓએ રજૂઆતો કરેલી છે, હૈયાવરાળ કાઢતા હોય છે કે ભાઈ હવે આ આખી પદ્ધતિ બદલાઈ ગઈ છે.
પાર્ટીને કોઈ પણ પ્રકારનું કોઈ બાબતથી નુકસાન નથી. જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આજે ચારે ચાર ચૂંટાયેલા ધારાસભ્યો છે. આવનારા દિવસોમાં વિધાનસભાની વિસાવદરની ચૂંટણી આવશે, એ સીટ પણ અમે 35,000થી વધારે મતોથી જીતશું. માણાવદર વિધાનસભાની ચૂંટણી પણ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર 31,000 જેટલા મતોથી માણાવદર વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીને લીડ મળી હતી. પાર્ટીનો વ્યાપ દિન પ્રતિદિન વધતો જાય છે. માતાઓ બહેનો, એમાં મહિલા, માન્ય વડાપ્રધાનશ્રીએ જ્યારે મહિલા બિલ જે લઈને આવ્યા છે એમાંથી માતાઓ બહેનો પણ મોટા પ્રમાણમાં આજે જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બની રહ્યા છે.
તો જાણો છો, જાહેર જિલ્લામાં જાહેર જીવનમાં આક્ષેપ અને પ્રતિ આક્ષેપો તો થતા રહે છે. એના કિરીટભાઈની સામેના જે કાંઈ આક્ષેપો થાય છે એ હું છાપામાં વાંચું છું. એ સિવાય મને વધારાની કોઈ માહિતી મારી પાસે નથી.
સર, મોવડી મંડળમાંથી કોઈ એક્શન લેવામાં આવશે?
એ મારો વિષય નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.